આપ સૌ મિત્રોને મારા જય માતાજી. મિત્રો, આપણે આ YouTube channel A S vloggers triple nine પર આપનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે બનાવવા જઈ રહ્યા છે કોઠા ની ચટણી. તો મિત્રો, આપણે એની અંદર આ ગોળ લીધો છે નાખવા માટે, આ જીરું છે અને અહીંયા તમે જોઈ શકો છો કે મીઠું, મરચું અને આ સંચળવાળો મિક્સ મસાલો છે તે પણ આપણે ચટણીમાં એડ કરવાનો છે. અને આટલી જ વસ્તુથી આપણે મિત્રો ચટણી બનાવવાના છે, તે પણ ચટાકેદાર ને ખાટી મીઠી ટેસ્ટી. તો ચાલો મિત્રો, આપણે ચટણી બનાવવાની શરૂઆત કરીશું. તો મિત્રો, આ રીતના આપણે આ કોઠા તોડીને એનો આ ગર કાઢી રહ્યા છીએ અંદરનો, અને પછી આપણે આ લાકડા ફેંકી દઈશું અને એવી રીતના ત્રણે ત્રણ કોઠા તોડી દઈશું અને એનો અંદરનો જે ગર છે એ કાઢીને આપણે અહીંયા આ ખાયણીમાં નાખીશું અને એકદમ ગામડાની દેશી સ્ટાઇલમાં તમને ચટણી બનાવીશું આજે, અને તમે વીડિયો પર નિહાળી શકશો મિત્રો.
તો આપણે મિત્રો તમે જોઈ રહ્યા છો આ ગર્ભ એનો કાઢી રહ્યા છે. આપણે કાઢીને આ ખાંડીમાં નાખી દીધા છે કોઠા, અને હવે આપણે એમાં આ ગોળ એડ કરી દઈશું.
તો હવે મિત્રો, આ ગોળ છે આ વાડકીમાં, જે આપણે એની અંદર ઉમેરી દઈશું. ખાયણીમાં આ ગોળ આપણે નાખીએ છીએ. તમે જોઈ શકો છો વીડિયો પર મિત્રો, આ ગોળ નાખી દીધો છે, એડ કરી દીધો છે અને એને બરાબર મિક્સ કરી દઈએ ચમચી વડે. અને હવે આપણે એને ખાયણીમાં ખલ વડે એને કચરીને ચટણી તૈયાર કરી દઈશું. અને એમાં આપણે જીરું અને જે મસાલો છે, મરચું, સંચર અને મીઠું, એ પણ એની અંદર આપણે ઉમેરી દીધું છે.
તો મિત્રો, આપણી ચટણી થઈ ગઈ છે તૈયાર. તમે જોઈ શકો છો, આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે મિત્રો. હવે આપણે એને એક બાઉલમાં કાઢી દઈશું. મિત્રો, આ તમે જોઈ શકો છો, આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. આપણે થોડો ટેસ્ટ કરી લઈએ કે આપણી ચટણી કેવી બની છે. જોરદાર, સુપર. મિત્રો, તમારે પણ આવી ચટણી બનાવવી હોય તો આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરજો અને શેર કરજો. મિત્રો, તમે પણ આવી ચટણી બનાવી શકશો આ રીતની અને સુપર ચટણી બનશે મિત્રો. તમારે લીલી બનાવી તો લીલા મરચાં અને લીલા ધાણા નાખવાના અને લાલ બનાવે તો લાલ મરચું અને ધાણા એડ કરવા પડશે. અને બીજું કે તમારે એની અંદર સંચર મરચું એડ કરવાનું રહેશે અને મીઠું. તો આપણો આ વિડીયો મિત્રો તમને પસંદ આવે તો વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. જય હિન્દ, જય ભારત મિત્રો.